વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં ડભોઈ ખાતે રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં આજે રાજ્યના તમામ કર્મચારી મહામંડળ દ્વારા આયોજિત નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં આ ડ્રાઈવ અંતર્ગત બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું જેના માટે નમો કે નામ રક્તદાન એપ મારફતે કર્મચારીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું જે અંતર્ગત આજ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ પ્રાથમિક માધ્યમિક અને આચાર્ય સંઘના શિક્ષકો હોમગાર્ડ જવાનો તથા

બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અને સિનોર તાલુકાના તમામ સરકારી કર્મચારીઓ પ્રાથમિક શિક્ષકો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આચાર્ય હોમગાર્ડના જવાનો પોલીસના જવાનો સહિત રાજ્યના તમામ કર્મચારીઓ બ્લડ ડોનેશન ખૂબ મોટી સંખ્યામાં કરી રહ્યા છે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે છે ત્યારે સમગ્ર રાજ્યના શિક્ષકો અને કર્મચારીઓ ભેગા થઈ અને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે રેકોર્ડ કરવા જઈ રહ્યા છે અને આવતીકાલે આ રેકોર્ડ વડાપ્રધાનશ્રીને સમર્પિત કરી અને કર્મચારીઓ પણ માત્ર માગણી નહીં પણ દેશ સેવા અને સામાજિક સેવાનું કામ કરે છે એવું ઉદ્દૃત સુધારા આજે પૂરું પાડવા જઈ રહ્યા છે એ અંતર્ગત ડભોઈ તાલુકામાં અત્યારે એકસો પચાસથી વધારે બ્લડની બોટલો એકઠી થઈ છે ચારસોથી વધારે બોટલો એકઠી થાય એવા અમારા પ્રયત્નો છે કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં આજે આ ડોનેશન કેમ્પમાં જોડાઈ રહ્યા છે આ કેમ કઈ જગ્યાએ રાખવામાં આવે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય સિનોર ડબોઈ રહ્યો